જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અંકલેશ્વર GIDC police. RH વાળા, police inspector, Ankleshwar GIDC police station નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એમ.કે. ગઢવી તથા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સાથેના પોલીસ સ્ટાફને મળેલ બાતમીના આધારે અંકલેશ્વર સારંગપુર ગામ ખાતે આવેલ સોનલ પાર્ક સોસાયટીમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાનાનો હાર જીતનો જુગાર રમતા હોવાની માહિતીવાળી જગ્યાએ રેડ કરતા પાંચ ઇસમોને અંગઝડતીના રોકડા રૂપિયા 24,600 તથા દાવ ઉપરના રોકડા રૂપિયા 8,200 તથા પત્તા પાના નંગ 52 તથા મોબાઈલ નંગ 3 કિંમત રૂપિયા 14,000, પ્લાસ્ટિકનું પાથરણું નંગ 1 મળી કુલ કિંમત રૂપિયા 46,800 સાથે પકડી પાડી જુગારધારા કલમ મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી: અખિલેશકુમાર રણજીત પાલ, લલનસિંહ રામસ્વરૂપ પાલ, લલિતકુમાર ભવાનસિંહ પરિહાર, રાજકુમાર રામસિંહ પાલ અને સુમિતસિંહ મલખાનસિંહ રાઠોડ.